વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સોશિયલ મીડિયામાં વીડિયો અપલોડ કરી પોલીસના કર્મચારીઓને બદનામ કરવાની કોશિશ કરતા શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપી યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. તેને રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. તપાસમાં ખુલ્યું છે કે યોગેન્દ્ર સોલંકી ખાસ પ્રકારના મોબાઈલ ફોનના ઉપયોગથી મુંબઈ અને કોલકાતાથી સોશિયલ મીડિયા પર પોલીસ સામે વિવાદાસ્પદ વીડિયો અપલોડ કરતો. આ વીડિયો ડિલીટ કરવા માટે આરોપી દ્વારા લોકોને ધમકી આપી રૂપિયા ઉઘરાવવાના ગુનાની પણ પુષ્ટિ થઈ છે. આરોપી વિવિધ INSTAGRAM અકાઉન્ટથી વીડિયો બનાવી તે ડિલીટ કરવા બદલ લાખો રૂપિયા વસૂલતો હોવાનું પણ બહાર આવ્યું છે. આ કેસમાં વધુ ખુલાસાઓની સંભાવનાને ધ્યાનમાં રાખી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
15 દિવસ અગાઉ આશરે પેરોલ ફર્લો સ્ક્વોડમાં કામ કરતા હેડ કોન્સ્ટેબલ શ્રી વિજયસિંહ પરમાર ના વિરુદ્ધ ખોટા આક્ષેપોવાળા વીડિયો જે વ્યક્તિએ ગુજરાત_સુધારો_ અને ગુજરાત555_સુધારો નામના બે INSTAGRAM આઈડી ઉપર વીડિયો અપલોડ કરેલા હતા. આ ખોટા આક્ષેપોવાળા વીડિયો હતા. આ અનુસંધાને Surendranagar city A division police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનો બીએનએસ કલમ 248A, 336(4), 308(2) અને 340(2) મુજબ નોંધવામાં આવેલો હતો. આ કારણોસર અલગ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી. જેથી એસઓજી, એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડે આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકીને પકડી પાડેલો હતો. અને આ જે ઈસમ છે એની એમો એવી છે કે એ કોઈ વ્યક્તિ આ ઈસમને પૈસા આપે તો એ ત્રીજા વ્યક્તિ વિરુદ્ધ બદનક્ષીકારક આક્ષેપોવાળા, ગુનાહિત ધમકીવાળા વીડિયો પોતાના જે ઉપર જે મેં જણાવ્યા ગુજરાત_સુધારો અને ગુજરાત555_સુધારો નામના INSTAGRAM આઈડી ઉપર વીડિયો અપલોડ કરતો હતો. અને એ જે ત્રીજા વ્યક્તિ છે જેના વિરુદ્ધ આ વીડિયો અપલોડ કરવામાં આવેલો છે તેની પાસેથી પૈસાની માંગણી કરતો હતો.